પીનુભાઈ અને એમના ધર્મપત્ની રેણુબહેન સાવ હેબતાઈ જ ગયા, કારણ કે એમના એકના એક લાડલા પુત્ર પથિકે makad Marwani ઝેરી દવા પી લીધી હતી. 108 નંબરની એમ્બ્યુલન્સમાં તાબડતોબ સીધો જ એને હોસ્પિટલ ભેગો કરવામાં આવ્યો. હોસ્પિટલમાં હાજર રહેલી ડૉક્ટરની ટીમે તત્કાળ ઇન્જેક્શનો આપ્યા, ઉલટીઓ કરાવી. પીનુભાઈ અને રેણુબહેન અધ્ધર શ્વાસે દર્દીના ખંડની બહાર ઊભા ઊભા ભગવાનને પ્રાર્થના કરી રહ્યા હતા. કયા સમયે કેવા સમાચાર આવશે એના તણાવમાં રેણુબહેનને ચક્કર આવી જતા હતા. નર્સો દોડધામ કરી રહી હતી. એક નર્સને પીનુભાઈ પૂછવા ગયા, પણ એ જવાબ આપ્યા વિના જ ત્યાંથી સરકી ગઈ. પતિ પત્નીએ જે છેલ્લો એક કલાક હોસ્પિટલમાં વિતાવ્યો હતો એવો લાંબો અને કપરો કલાક જિંદગીમાં એમણે ક્યારેય અનુભવ્યો ન હતો. લગભગ સવા કલાક પછી એક ડૉક્ટર બહાર આવ્યા. પીનુભાઈ એકદમ એમની પાસે દોડી ગયા. ડૉક્ટરે કહ્યું કે thank you God, અમારી મહેનત લેખે લાગી ગઈ છે અને હવે તમારો છોકરો ભાનમાં આવી ગયો છે. પીનુભાઈ એકદમ ડૉક્ટરના પગમાં પડી ગયા. રેણુબહેનની આંખો આનંદના અશ્રુઓથી ઉભરાઈ ગઈ. પોલીસની પળોજણમાંથી તો માંડ માંડ બંને બચી ગયા હતા, પણ પ્રશ્ન એ હતો કે પથિકે શા માટે આત્મઘાતી પગલું ભર્યું? એવો કયો પ્રોબ્લેમ હતો જેનાથી એને દવા પીવાની જરૂર પડી? પીનુભાઈએ ડૉક્ટર આગળ નિખાલસ ભાવે એકરાર કરી દીધો કે 10મા ધોરણની પરીક્ષા નજીક આવી રહી હતી, છતાં પથિક ટીવીમાં જ બધો સમય વેડફી નાખતો હતો, એટલે એને મેં ઠપકો આપ્યો. એ ઠપકો પથિકના આખા હૃદયમાં એવો સૂળ ખટક્યો કે એણે આવેશમાં આવીને makad Marwani dava પી લીધી. ત્યારે ડૉક્ટરે પીનુભાઈ અને એમના ધર્મપત્ની રેણુબહેનને સલાહ આપતા કહ્યું કે જુઓ ભાઈ, નાની ઉંમરના અને કિશોર વયના ટીનેજર્સને આવો આકરો ઠપકો આપતા પહેલાં 100 વાર વિચાર કરવો જોઈએ, કારણ કે આજના બાળકોમાં પહેલાંના માણસો જેટલી સહનશક્તિ રહી નથી. એટલા માટે બાળકોને આકરો ઠપકો આપવા કરતાં એને પ્રેમથી સમજાવવા જોઈએ. તો મને લાગે છે કે એ આવું આત્મઘાતી પગલું ના ભરી શકે. પણ ડૉક્ટર સાહેબ, દીકરો ધ્યાન દઈને ભણતો ના હોય અને એ એની આખી કારકિર્દી ધૂળમાં મેળવી રહ્યો હોય તો શું એને એના માતા પિતા બે કડવા શબ્દો ના કહી શકે? ડૉક્ટર સાહેબ, આ બનાવથી મને ખૂબ જ આઘાત લાગ્યો છે. એટલે ડૉક્ટર સાહેબે કહ્યું કે તમે બે કડવા શબ્દો કહેવાની વાત કરો છો, પણ કંઈક અમંગળ બની ગયું હોત તો તમે શું કરત?
તો તો સાહેબ, મારી તો જિંદગી જ સાવ ખતમ થઈ જાત. પણ પ્રભુ કૃપાએ અને તમારા પુરુષાર્થથી પથિકને નવજીવન મળ્યું છે એ જાણીને અમે ખૂબ જ ખુશ છીએ. છતાં ડૉક્ટર સાહેબ, મને અફસોસ એ વાતનો થાય છે કે શું એમના મમ્મી પપ્પા એમના દીકરાને કશો ઠપકો આપી શકે જ નહીં? ઠપકો આપે તો શું દીકરો ગુમાવવો પડે? ડૉક્ટરે એમને સમજાવ્યા અને કહ્યું કે જુઓ પીનુભાઈ, બાળકોના ઉછેરની જવાબદારી મોટે ભાગે એના મમ્મી પપ્પાની હોય છે. કેટલાય પેરેન્ટ્સ પુત્રને એના માતા પિતા નાનપણમાં જ ખૂબ જ લાડકોડથી ઉછેરે છે, એના અહમને ફૂલાવે છે, એના કારણે છોકરો બગડે છે. જ્યારે એના માતા પિતા એને કડક ઠપકો આપે છે ત્યારે એના અહમને એક જોરદાર આઘાત લાગે છે અને એ આઘાતના પ્રત્યાઘાત રૂપે પણ અણસમજમાં એ છોકરો આવું ન ભરવાનું પગલું ભરી બેસે છે, જેના પરિણામે એના પરિવારને પેટ ભરીને પસ્તાવાનો વારો આવે છે અને આવું આત્મઘાતી પગલું ભરવાથી પોતાને પણ જિંદગીથી હાથ ધોવા પડે છે. પીનુભાઈને ડૉક્ટરની વાત સાચી લાગી. પથિક જન્મ્યો ત્યારથી જ મમ્મી પપ્પા એને રાજકુમારની જેમ જ ઉછેરવા લાગ્યા હતા. એને મોં માગી વસ્તુ લાવી આપતા હતા. એને એટલો બધો લાડ લડાવતા હતા કે પાણી માગે તો દૂધ હાજર કરતા હતા. એને બહારના લોકોના મોઢે અને સગાવહાલા આગળ પોતાના છોકરાના ખૂબ વખાણ કરીને એને ફૂલવતા. છેવટે ડૉક્ટરે એમને એટલું જ કહ્યું કે દીકરા દીકરીને બહુ લાડ લડાવવા એ પણ સારું નથી અને બહુ કડકાઈથી ઠપકો આપવો એ પણ સારું નથી. બંને એક્સ્ટ્રીમની વચ્ચેનો મધ્યમ માર્ગ અપનાવવો એ જ સોનેરી માર્ગ છે. ભગવાન બુદ્ધનું સૂત્ર હંમેશા યાદ રાખવા જેવું છે. વીણાના તાર અતિશય ના ખેંચો કે એ જલ્દી તૂટી જાય અને તાર બહુ ઢીલા પણ ના રાખો કે જેમાંથી સંગીતના સૂરો પ્રગટે જ નહીં. તો મિત્રો, આ નાનકડી વાર્તા તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.